25 માર્ચે ગ્રહોની ચાલમાં ખાસ પરિવર્તન થવાનું છે, જેના કારણે 5 રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાનો હવે અંત આવશે. વૃષભ રાશિના લોકોનું ભાગ્યશાળી તારો 25 એપ્રિલના રોજ ચમકી શકે છે. જો તમે છેલ્લા કેટલાક સમયથી કોઈ મુશ્કેલી કે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, તો હવે તમને રાહત મળવાની છે. તમારી મહેનત રંગ લાવશે. આ દિવસ કર્ક રાશિના લોકો માટે સારા સમાચાર લઈને આવશે. જૂના તણાવ હવે દૂર થઈ શકે છે અને ઘરમાં, પરિવારમાં શાંતિ રહેશે. તમે ભાવનાત્મક રીતે પણ મજબૂત અનુભવશો. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. આ દિવસે મકર રાશિ માટે ખાસ કરીને ફાયદાકારક સાબિત થઈ શકે છે. ભાગ્ય તમારો સાથ આપશે અને આજે તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા મળવાની શક્યતા છે. ઓફિસમાં તમને પ્રશંસા મળી શકે છે અથવા તમને કોઈ નવી જવાબદારી સોંપવામાં આવી શકે છે. મીન રાશિના લોકો માટે આ દિવસ ખૂબ જ શુભ સંકેત આપી રહ્યો છે. તમારી મહેનત રંગ લાવશે. તમને જૂના પ્રયત્નોનું સારું પરિણામ મળી શકે છે. જો તમે કોઈ સંબંધ વિશે મૂંઝવણમાં હતા તો હવે બધું સ્પષ્ટ થઈ જશે. સિંહ રાશિના લોકો માટે 25 એપ્રિલ એક નવો ઉત્સાહ લઈને આવશે. તમારી હિંમત અને આત્મવિશ્વાસ વધશે. જો તમે કોઈ પણ કાર્ય માટે પ્રયત્નો કર્યા હોય તો તમને તેનું પરિણામ હવે મળી શકે છે. લાંબા સમયથી ચાલી આવતી કોઈ પણ કૌટુંબિક કે વ્યક્તિગત સમસ્યાનો ઉકેલ આવી શકે છે. તમને નોકરી અથવા અભ્યાસ સંબંધિત કોઈ પણ સારા સમાચાર મળી શકે છે.